શિસ્તતાની વાતો ખૂબ થાય છે, મહિલા સન્માનની વાતો પણ ખૂબ થાય છે. નગરપાલિકાથી લઈને સંસદ સુધી મહિલાઓને ઊંચા પદ પર સ્થાન પણ અપાયું છે, પરંતુ તે જ શિષ્ટતા, તે જ શિસ્તમાં માનતા ભાજપના ભાજપમાં હવે ક્યાંક મહાનગરોના પ્રથમ નાગરિક ગણાતા મહિલા મેયરોની અવગણના થઈ રહી છે. તેમને કોઈ પૂછતું નથી, તેમનું કોઈ સાંભળતું નથી, તેઓ કોઈ આદેશ આપે તો કોઈ તેનો અમલ નથી કરતું. નેતાઓ તો ઠીક, અધિકારીઓ પણ મેયરને અવગણી રહ્યા છે. ઘણા લોકોને અમારી વાત કદાચ માન્યમાં નહીં આવે, પરંતુ આ જ વાત જો મેયર કહે તો? આજે ગુજરાતના જ બે મહાનગરોના મેયરની આપવીતી તમને સંભળાવવી છે, જેમનું હવે ભાજપમાં અપમાન થઈ રહ્યું છે, ટાર્ગેટ તેમને કરવામાં આવી રહ્યા છે અને મોટા નેતાઓ મૌન છે. ત્યારે કોણ અને કેમ કરી રહ્યું છે મેયરની અવગણના? આવો જોઈએ આ રિપોર્ટમાં.
તેમના દ્વારા મને માહિતી આપવામાં કેમ નથી આવી રહી કોઈ પણ વિઝિટ અંગેની, એનો જવાબ તો માત્ર ને માત્ર જે વિઝિટ કરી રહ્યા હોય અથવા વિઝિટનું આયોજન કરી રહ્યા હોય એ લોકો જ આપી શકે. મેં મારા દ્વારા ત્યાં પહોંચતામાં જ કમિશનરશ્રીને ઉભેલા જોયા, એટલે હું ત્યાં એમની પાસે ગઈ અને મને એમ કે અમે વાત કરીએ કે અહીંયા શું આપણે આગળ વધારે કામગીરી ઝડપથી થાય એના માટે શું કરવું જોઈએ કે શું અપડેટ્સ છે. એમના દ્વારા એટ એ ટાઈમ મને એવું કહી દેવામાં આવ્યું કે ધાર્મિક દવે, એટલે કે જે આ કામગીરીના ઇન્ચાર્જ છે, ધાર્મિક દવે તમને વોટ્સઅપ કર્યો છે, આપ જોઈ લો, એટલે અત્યારના લેટેસ્ટ અપડેટ તમને મળી જાય, જેથી કરીને કોઈ પૂછે તો આપને માહિતી આપવા માટે સુગમતા રહે. પરંતુ એમને મારી સાથે ઇવન વાત કરવાનું પણ ટાળ્યું, ખબર નહીં કેમ, પણ એમને મારી સાથે વાત કરવાનું પણ ટાળ્યું. મેયરના પદની ગરિમા માટે થઈને પણ વડોદરા શહેરના એક નાગરિક તરીકે મેયર અહીંયા ભલે પછી બેઠેલું કોઈ પણ વ્યક્તિ હોય, પરંતુ તે વડોદરા શહેરનું પ્રથમ નાગરિક હોય, ત્યારે આપણે સૌએ, વડોદરા શહેરના સૌ નાગરિકોએ એક સરખી પ્રતિબદ્ધતાથી મેયરના સ્થાનની ગરિમા જાળવતા જ હોઈએ છીએ. હવે આ જે પણ થયું છે એ કેમ કરવામાં આવ્યું છે તે તો એ લોકો જ તેનો જવાબ આપી શકે.
ક્યાંક ને ક્યાંક ખબર નહીં, વ્યક્તિગત અહમને કારણે પણ ક્યારેક મહિલાઓને ટાર્ગેટ કરવામાં આવતા હોય છે.
અત્યારે તમને સીધા જ ટાર્ગેટ કરી રહ્યા છે એવું કહી શકાય.
જે કંઈ પણ હોય, આ આગતરું કઈ કાવતરું હોય ને એવું હું જ્યાં રોકાણી હતી ત્યારથી જ મને એવું લાગ્યું કે મારી પાછળ કોકને મોકલેલા છે અને ત્યારથી આ ફોટા પાડેલા છે.
શિસ્તવાળી પાર્ટીમાં મહિલા મેયરનું અપમાન, જૂથવાદ ચરમસીમાએ, મહિલાઓ કેમ ટાર્ગેટ? અધિકારીઓ કેમ નેતાઓની કરે છે અવગણના? ભાજપ આમ તો ખુદને શિસ્તમાં માનનારી પાર્ટી કહે છે, નેતાઓ પણ શિસ્તની વાતો કરે છે, પરંતુ એવું લાગે છે કે ભાજપના રાજમાં ક્યાંક મહિલાઓનું સન્માન ચૂંકાઈ રહ્યું છે. મહિલા મેયરોને ટાર્ગેટ કરવામાં આવી રહી છે અને આ ટાર્ગેટ ખુદ પક્ષના નેતાઓ અને અધિકારીઓ જ કરી રહ્યા છે.
વડોદરા ભાજપમાં જૂથવાદ, મેયરનું હવે માનતા નથી અધિકારી. આ વાત અમે નહીં, ખુદ મેયર કહે છે. મુદ્દો બુધવારે ચર્ચામાં આવ્યો. સવારે અટલાદરા બ્રિજ વિશ્વામિત્રી પ્રોજેક્ટના ખાતમુહૂર્તમાં મેયરે નક્કી કરેલા સમયે જાય તે પૂર્વે જ મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિના ચેરમેન પહોંચીને નીકળી જાય છે. બંને મેયરે આપેલા સમય પહેલા આવે છે અને મેયર આવતાની સાથે જતા રહે છે. એટલું જ નહીં, કમિશનર તો મેયર સાથે વાત પણ કરવાનું ટાળે છે. સાંભળો, ખુદ મેયર આ વાત કહે છે.
કમિશનરશ્રીને ઉભેલા જોયા એટલે હું ત્યાં એમની પાસે ગઈ અને મને એમ કે અમે વાત કરીએ કે અહીંયા શું આપણે આગળ વધારે કામગીરી ઝડપથી થાય એના માટે શું કરવું જોઈએ કે શું અપડેટ્સ છે. એમના દ્વારા એટ એ ટાઈમ મને એવું કહી દેવામાં આવ્યું કે ધાર્મિક દવે, એટલે કે જે આ કામગીરીના ઇન્ચાર્જ છે, ધાર્મિક દવે તમને વોટ્સઅપ કર્યો છે, આપ જોઈ લો, એટલે અત્યારના લેટેસ્ટ અપડેટ તમને મળી જાય, જેથી કરીને કોઈ પૂછે તો આપને માહિતી આપવા માટે સુગમતા રહે. પરંતુ એમને મારી સાથે ઇવન વાત કરવાનું પણ ટાળ્યું, ખબર નહીં કેમ, પણ એમને મારી સાથે વાત કરવાનું પણ ટાળ્યું. અને ત્યારબાદ જ્યારે મીડિયાના ભાઈઓ ત્યાં ઉપસ્થિત હતા અને એમના દ્વારા આ મારી વિઝિટ અંગે બાઇટ લેવામાં આવી રહી હતી, ત્યારે મને બાદમાં બપોર પછી જ જાણમાં આવ્યું કે જ્યારે મારી ત્યાં નિરીક્ષણની પ્રક્રિયા ચાલુ હતી કે બાઇટ ચાલુ હતી, એ સમયે ત્યાંથી કમિશનર શ્રી જગ્યા છોડીને જતા રહ્યા. ત્યારે પણ મને તો એમ જ લાગ્યું કે હશે એમને ક્યાંક કોઈ ઇમરજન્સીમાં પહોંચવાનું હશે, કોઈક મિટિંગ હશે કે એનીથિંગ કંઈક એવું ઇમ્પોર્ટન્ટ કામ હશે. પરંતુ ત્યારબાદ મને માહિતી આપવામાં આવી કે મીડિયા દ્વારા પણ મને જાણ મળી કે તેઓ ત્યાંથી નીકળી અને ભીમનાથ બ્રિજ ખાતે વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં વિપક્ષના નેતાને લઈ અને એ લોકો વિઝિટ કરવા ત્યાં ગયા હતા. એટલે મને અત્યારે પણ એ નથી ખ્યાલ આવી રહ્યો કે આવું કરવાનું કારણ શું હોઈ શકે.
જે વ્યક્તિ શહેરના પ્રથમ નાગરિક છે તેમનું સન્માન તો હંમેશા જળવાવું જોઈએ, તેમાં પણ એક મહિલા હોય ત્યારે તો ખાસ. પરંતુ કમિશનર તો આઈએએસ હોવાનો જાણે રોફ જાળી રહ્યા છે. જો કે તેઓ અહીં ખુદ આવું વર્તન કરે છે કે કોઈના ઈશારે નાચે છે તે સૌથી મોટો સવાલ છે, કારણ કે તેમની સાથે સ્થાયી સમિતિના ચેરમેન પણ મેયરના આવ્યા પહેલા નિરીક્ષણ કરી સ્થળ પરથી નાસી જાય છે. જો કે એક ઘટના હોય તો સમજાય, પરંતુ મેયરે જે રીતે વડોદરા શહેરની જનતાના વિકાસના કાર્યોમાં પણ તેમની અવગણના થતી હોવાની વાત કરી, તેના પરથી તો એવું જ લાગે છે કે વડોદરાના મેયરને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે.
પરંતુ ખબર નહીં કેમ આ રીતનું કોઈ આયોજન કરવાથી કે કોઈ વિષયમાં ચર્ચા કરવાનું ટાળતા હોય એવું મને અનુભવાયું છે અત્યાર સુધી. એટલે બની શકે કે કોઈ કોમર્સ ગ્રેજ્યુએટ કે કોઈ માસ્ટર ગ્રેજ્યુએટ એટલે કે ડબલ ગ્રેજ્યુએટ છે અને કોઈ આઈએએસ છે, તો બની શકે કે કદાચ એજ્યુકેશનના લેવલમાં આઈએએસ કે ડોક્ટર જેટલું આપણે એજ્યુકેટેડ ન હોવાથી કદાચ વાત કરવામાં સુગમતા ના રહી શકે એવું હોઈ શકે.
અહીં વડોદરાના કમિશનર ખુદને પ્રથમ નાગરિકથી પણ ઉપર માને છે. જો કે આવું તેઓ કેમ કરે છે અને કોના ઈશારે કરે છે તે તો સૌથી મોટો સવાલ છે. વડોદરાથી સંવાદદાતા માનવ ચાવડા સાથે રાજકોટથી શનિ મયડ, VTV news. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતાવીએ કે આ તો થઈ વડોદરાના મેયરની આપવીતી, હવે રાજકોટના મેયર શું કહે છે તે પણ તમને સંભળાવીશું.